તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. હું છું આપનો દોસ્ત નળકાંઠાનો કરણ શાયર અને અમારે આ નળકાંઠાનો કરણ શાયર ઓફિશિયલ આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલનો. અને આપણે જે એમટીએસની રિયલ ઘટના હ, એમટીએસ બસ જેની રિયલ ઘટના એ આજે તમને બધાને જણાવવાની. તો પહેલી વાત તો એ કે એમટીએસમાં જ્યારે આપણે બેસીએ ને, જ્યારે આપણે ચડવાનું હોય ને, ત્યારે બધાને ખાસ એટલું જણાવવાનું કે એમટીએસમાં તમારે જ્યારે ચડવાનું હોય ને ત્યારે ધીમે ધીમે ચડવાનું અને જોઈ વિચારીને યાર. કારણ કે મારી રિયલ ઘટના મેં જાતે જ મારી નજરની સામે જોયેલું કે અમે એમટીએસમાં જ્યારે ચડતા હતા ને ત્યારે એટલી આમ ધક્કા મૂકી તમે જોયું હોય ને કે એક કાકા હતા જે ઉંમર લાયક હતા બિચારા, આમ જો કે કહું છું કે ગરડા માવતર હોય ને એટલે આપણે એમની રિસ્પેક્ટ કરવાની યાર એમને. એટલે એમને જોઈને મને દયા આવી, કારણ કે આ બધા જે લોકો ચડતા હતા ને એ ધક્કા મારીને ધક્કા મૂકી કરીને કરીને એટલા ધક્કા મૂકી કરતા હતા ને કે વાત જ ના કરશો. અને એ કાકા પડી ગયા અને ખરેખર એટલું દુઃખ થયું હતું મને એ સમયે. અને મેં બધાને કીધું હતું બસમાં, ભલે આપણે એમટીએસમાં બેઠેલા હોય પણ મારી રીતે તો જો આપણને જેટલી ખબર પડે ને એટલું આપણે કીધું કે તમારે યાર આવી રિસ્પેક્ટ કરવી, ગરીબ માવતર હોય ને, જે ગરડા માવતર હોય એમની બધાને, તમને બધાને જે વિડીયો જોવો ને બધાને એક રિક્વેસ્ટ કે તમે ગમે ત્યારે એમટીએસ બસમાં જતા હોય ને ત્યારે તમારે બધાને રિસ્પેક્ટ કરવી યાર એમની રિસ્પેક્ટ. જો કે આપણે ઇંગ્લિશમાં બોલવાનું થોડુંક મિસ્ટેક થાય પણ એ બધું તમારે સંભાળી લેવાનું, કારણ કે તમારો પ્રેમ છે ને તો આપણે છીએ. એટલે આ ખાસ એટલા માટે જ આપણે અત્યારે આ વિડીયો બનાવવાનો થયો કે એમટીએસ બસમાં ખાસ તમારે ધ્યાન રાખવાની. અને હા, આ એક વાત એટલા માટે જણાવવાની કે તમે જ્યારે એમટીએસમાં બેઠા હોય અને તમારી નજરની સામે જ એવા ગરડા માવતર ઊભા હોય તો તમને કેવો આમ સારું લાગે? આમ સારું લાગે તમને યાર? આમ કેટલી મને તો ખરેખર હું બેઠો હતો જ્યારે અમે ગયા ત્યારે હું બેઠો હતો, પણ જ્યારે મેં એવા ગરડા માવતર જે ઉંમર લાયક હતા કે સારું ઊભા રહેવામાં બિચારા ઊભા હોય એમની રીતે તો એ મજબૂરીના કારણે ઊભા હોય, પણ મને દયા આવી ને તો તરત જ મેં કીધું કે હું ઊભો રહું તમે બેહો. એટલે આવું ભલે હું મારી રીતે સારું કામ કર્યું, મને ખૂબ ભગવાન માતાજીના કૃપાથી હું તો કહું એમના આશીર્વાદ દિલથી મળ્યા, બરોબર. એટલે મને તો એવું થયું કે હા મેં સારું કામ કર્યું. એટલે તમારે પણ આવું વિચારવાનું કે આપણે સાલું બેઠા એ પોતાનું નહીં વિચારવાનું. પહેલી વાત તો આપણે પોતાનું વિચારવાનું નહીં, કોકનું સારું વિચારવાનું કે ભાઈ આપણે આનું આમ કરશું ને તો સારું રહેશે એમ. એટલે જિંદગીમાં તમારે બધાને હે ને એટલું વિચારવાનું કે આપણે પોતાનું નરું નહીં વિચારવાનું, કોકનું પણ સારું વિચારવાનું. એટલે આપણે એમટીએસમાં જ્યારે બેઠા હતા ત્યારે મેં આ રીતની ઘટના હતી કે હું બેઠો હતો ને માજી હતા જે ઉંમર લાયક હતા, એમને મેં કીધું કે તમે બેસી જાઓ એમ, કારણ કે આમ મને દયા આવી જાય યાર ખૂબ જ. આમ મનમાં પહેલાં હું બેઠો હતો ને મનમાં વિચાર આવ્યો કે હારું આટલા બધા બેઠા તો એમને કોઈ નહીં કહેતા કે તમે અહીં બેસી જાઓ. એ કેમ નહીં કહેતા કે એમને પોતાનો સ્વાર્થ કે જવા દે ને ભલે ઊભા, આપણે શું, આપણે તો આપણી જગ્યા મળી જાય ને બેહવાની. પણ યાર એવું ના હોય, તમે તો યાર જવાન થયેલા હો, જવાન છો અને એમના કારણે તમે મોટા થયેલા હો. કારણ કે એમની જગ્યાએ તમારા જ દાદા દાદી હોય અને એવી રીતે મારા જેવા બીજા કોઈક માણસો હોય અને બેઠેલા હોય તો કેવું આમ લાગે યાર. એટલે ગમે એ વસ્તુ હોય ને તો તમારા પોતાના ઉપર લેવાનું પહેલાં, કે આની જગ્યાએ મારું પોતાનું હોય તો કેવું થાય. એટલે ઉંમર લાયક હોય ને એમને થોડી રિસ્પેક્ટ કરવાની યાર. એટલે બધાને જો આ વિડીયો એટલા માટે જ આપણે બનાવ્યો કે ગમે ત્યારે તમે એમટીએસમાં જતા હોય ને, એટલે મારી રીતે તો જો આપણે આપણે ઉંમર લાયક નહીં, આપણે તો હજુ જવાની છે અને હજુ તો આપણે જિંદગીમાં સફળતાના પગથિયા અને જિંદગીમાં હજુ શરૂઆત જ કરી, આપણે હજુ કંઈ એ નહીં એમ. એટલે તમારે આવું બધું હોય એટલે તમારે આમ સામેથી કહેવાનું કે તમે બેસી જાઓ, અમે ઊભા રહીશું. એટલે આ એમના આશીર્વાદ મળશે અને એમનો પ્રેમ ભાવ અને લાગણી. એટલે આપણે છે ને સારું બનવાનું જિંદગીમાં. અને એમટીએસમાં બધાને ખાસ એટલે નમ્ર વિનંતી કે ધક્કામુક્કી કરવી નહીં યાર. કારણ કે તમે તો ધક્કામુક્કી કરશો કારણ કે તમારામાં જવાનીનું ખૂન હ, જવાની તે તમારી જે જવાની હે ને જવાની એ ઉભરાય હે ને એનું ખૂન છે. એટલે તમે ધક્કામુક્કી કરો એનો વાંધો નહીં, પણ તમે ધક્કામુક્કી કરો ને એના કારણે જે ગરડા માવતર હોય ને એમને કેટલો ધક્કો વાગે ને તરત પડી જાય તો સારું એમનું નહીં વિચારવાનું યાર. તમારે તમે તમારું જ વિચારો કે હું ધક્કો મારું એટલે મને જગ્યા મળી જાય, એટલે આવું જ વિચારવાનું તમારે બધાને. તો બસ મારે યાર આવું બધું બોલવાથી સારું ના લાગે, કારણ કે જો હું હને સત્ય હને સત્ય વાત હંમેશા ગમે ત્યાં કંઈ પણ ખોટું થતું હોય તો સત્ય માટે મારે અવાજ ઉઠાવવો જરૂરી હ. અને એટલા માટે જ મારે આ વિડીયો બનાવવો પડ્યો કે મારે વિડીયો બનાવીને લોકોની સામે લાવવો જ પડશે. કારણ કે જો એમટીએસ વસ્તુ જેવી કે તમારે એ ઊભી રહે ને એટલે ઘડીક જ ઊભી રહે, એટલે ઊભી રહેવામાં પાછું ઘડીક ઊભી રહે એટલે ફટાફટ આપણે ચડવાનું, એટલે ચડવાનું એ વાત સાચી, પણ તમારા ઘરડા માવતરનું પણ થોડું જોવાનું કે આનું એમની ઉંમર લાયક છે અને આપણે એમની રિસ્પેક્ટ કરીએ એમ. એટલે બીજું તો કંઈ કહેવું નહીં, ઘણું ઘણું બધું આપણી જોડે કહેવા માટે તો પણ બહુ કહેવું નહીં, આટલે તમે સમજી ગયા હોય તો બહુ સારું કહેવાય. કારણ કે તમારા બધાના આશીર્વાદ હોય તો આપણે હજુ ઘણું બધું આગળ તમને બધાને કહેવાનું છે અને આગલા વિડીયોમાં પણ આવશે જ. એટલે એમટીએસની જે આપણે રિયલ ઘટના હતી એ તમને કીધી છે, અને તમે મારા વિડીયો સમક્ષ જો થોડું શીખ્યા હોય તો સારું કહેવાય. અને હજુ પણ તમારે બધું વિચારવાનું, ગમે એ વાત હોય ને ગમે એ વાત એ તમારા પોતાના પોતાના મગજમાં લેવાની કે હારું આમની જગ્યાએ મારું પોતાનું હોય તો શું થાય એમ.
એટલે ગમે એ વાત હોય ને તો પહેલી વાત તો તમારા પોતાના ઉપર લેવાની, તો જ સરખું રહેશે અને તો જ તમારા મગજમાં બેસશે, સમજ્યા? તો બધાને બીજું તો કંઈ કહેવું નહીં, પણ એમટીએસમાં ખાસ આટલી નોંધ લેવી કે તમારા ગરડા માવતરનું જોવાનું, તમારું પોતાનું નહીં વિચારવાનું. તો બસ મારી આ વાત ગમી હોય બધાને તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.